તો GMSCLના અધિકારીઓનું વધુ એક કારસ્તાન સામે આવ્યું. ન્યૂઝ કેપિટલે પર્દાફાશ કરતા અધિકારીઓ ઢાંક પીછોડો કરવામાં લાગી ગયા. ગાંધીનગરથી અધિકારીઓ પહોંચે તે પહેલા જ ગોડાઉનની અંદર સફાઈ કરી નાખવામાં આવી. અધિકારીઓએ GMSCLના ગોડાઉનમાંથી પલળેલી દવાનો જથ્થો સગે વગે કરી નાખ્યો. ગાંધીનગરથી અધિકારીઓ આવે અને તપાસ હાથ ધરે તે પહેલા જ ગોડાઉન ચોખ્ખું કરી નાખ્યું. ગોડાઉનની અંદર સબ સલામત હોવાનો અધિકારીઓ હવે દેખાવ કરી રહ્યા છે. કરોડો રૂપિયાની દવાનો બગાડ કર્યા બાદ હવે બચવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ગાંધીનગરથી આવેલા અધિકારીઓ આ અંગેનો રિપોર્ટ તૈયાર કરશે.
Rajkot, જુનાગઢ અને મોરબી જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જે દવાનો જથ્થો જ્યાંથી જાય છે તે રાજકોટના એ દવાના ગોડાઉન ખાતે newscapital પહોંચ્યું છે. હું સૌપ્રથમ તમને એ ટ્રકના દ્રશ્ય બતાવીશ. 5 જેટલા ટ્રક છેલ્લા 6 દિવસથી આ ગોડાઉનમાં હતા અને દવાનો જથ્થો એ ટ્રકમાં જથ્થો, પરંતુ એક પણ દવાનો જથ્થો અહીં ઉતારવામાં આવ્યો નથી. હાલ અત્યારે દવાનો જથ્થો જે ટ્રાન્સફર થઈ રહ્યો છે, ગોડાઉનમાં ઉતરી રહ્યો છે, એક પણ જવાબદાર અધિકારી કે ઇન્ચાર્જ અત્યારે આ ગોડાઉનમાં ઉપસ્થિત નથી. newscapital આ દ્રશ્ય તમને બતાવી રહ્યું છે. 3 જિલ્લાના જે દવાનો જથ્થો છે અત્યારે ગોડાઉન ખાતે ઉતરી રહ્યો છે, પરંતુ અહીંયા માત્ર ને માત્ર 2 સિક્યુરિટી મેન છે, એ સિવાય એક પણ સ્ટાફ હાજર નથી. સૌથી મોટી ઘોર બેદરકારી કહી શકાય આ જવાબદાર અધિકારીઓની. જે આ જથ્થો છે અત્યારે ઉતારવામાં આવ્યો, એટલે કે 5 દિવસથી કે 6 દિવસથી જે ટ્રક હતા, વરસાદ રાજકોટમાં આવ્યો તે વરસાદને કારણે આ દવાનો જથ્થો તમને હું બતાડી રહ્યો છું. આ તમામ જથ્થો જે છે તે પલળી ગયેલો જથ્થો છે. આ તમામ પલળી ગયેલો જથ્થો છે તેનું જવાબદાર કોણ તે પણ સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. જે વરસાદ હતો તે વરસાદને કારણે વાછટો આવી હતી અને એ ટ્રકમાં પડેલી દવાનો જથ્થો કે અન્ય મેડિકલ સાધનોનો જથ્થો, એ તમામ જથ્થો પલળી ગયો છે. જે અન્ય માલ છે તે અહીંયા પણ રાખવામાં આવ્યો છે. જે હાલત તમે જોઈ રહ્યા છો તે રાજકોટના આ દવાના ગોડાઉનની હાલત છે, પરંતુ કરોડો રૂપિયાનો દવાનો જથ્થો જે રીતે પલળી ગયો છે. સાવન કરીને કોઈ ઇન્ચાર્જ અધિકારી અહીંયા છે. હાલ તો અત્યારે તમામ મજૂરો દવાનો જે જથ્થો છે તે એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં નાખીને, એટલે કે રાજકોટમાંથી અત્યારે આ માલ તમામ જુનાગઢ લઈ જઈ રહ્યા છે અને તેઓ તો પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ કાંઈ એક નિયમ હોય છે. આરોગ્ય મંત્રીએ પણ આ સમગ્ર ઘટના મામલે તપાસના આદેશ આપવા પડે તે પ્રકારની ગંભીર ઘટના રાજકોટના આ દવાના ગોડાઉનમાં જોવા મળી રહી છે. ત્યારે ન્યૂઝ કેપિટલે આ સવાલ ઉઠાવ્યો છે કે જો આ દવાનો જથ્થો ચોરાય તો તેની જવાબદાર કોણ? ન્યૂઝ કેપિટલના અહેવાલની આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગંભીર નોંધ લીધી અને તાત્કાલિક ગાંધીનગરથી અધિકારીઓ અત્યારે ગોડાઉન ખાતે પહોંચ્યા છે. દવાના ગોડાઉનમાં તમામ દવાઓનો સ્ટોક અત્યારે ચેક કરવામાં આવી રહ્યો છે. અધિકારીઓ ગાંધીનગરથી આવી રહ્યા છે તે જાણ થતાની સાથે જ તમામ જથ્થો સગે વગે કરી નાખવામાં આવ્યો છે. એ જથ્થાના પણ હું તમને ફરીથી દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, એટલે કે જગ્યા બતાવવા જઈ રહ્યો છું.
જે ચોખ્ખી જગ્યા કરી નાખવામાં આવી છે, એટલે કે તમામે તમામ નિકાલ કરી નાખવામાં આવ્યો છે દવાના જથ્થાનો. સવારે આ જ જગ્યા હતી, આ જગ્યા ઉપર અનેક એવી દવાઓ પલળી રહી હતી, તેનો જથ્થો હતો. અત્યારે તેને સાફ કરી નાખવામાં આવ્યું છે, પરંતુ જેને કહેવાય કે સાપ વહી ગયો પરંતુ લીસોટા રહી ગયા, જે છાપ છે તે હજુ પણ સ્થળ ઉપર છે. અન્ય પણ હું તમને દ્રશ્ય બતાવવા માંગીશ સમગ્ર ગોડાઉનના. એ ગોડાઉનમાં હાલ અત્યારે જે સફાઈ કરી દેવામાં આવી છે, એટલે કે અધિકારીઓને સારું લગાડવા માટે જે કાર્યવાહી કરવામાં આવી છે તેના હું રિયાલિટીના દ્રશ્ય તમને બતાડવા જઈ રહ્યો છું. આજે સવારે જ અહીંથી આ જ જગ્યાએથી મેં દવાનો જથ્થો બતાડ્યો હતો જે પલળી રહ્યો હતો, પરંતુ અધિકારીઓ આજે ગાંધીનગરથી આવી રહ્યા છે તે જાણ થતાં સાફ સફાઈ આ સમગ્ર વિસ્તારમાં થઈ ગઈ છે. આગળના પણ પટના તમને દ્રશ્ય બતાડીશ. સવારનું દ્રશ્ય અલગ હતું અને અત્યારનું દ્રશ્ય પણ અલગ છે. અહીં કેમિકલના કેન રાખવામાં આવ્યા હતા, આ એ જ પારી છે. અને સાથે હું તમને અન્ય પણ દ્રશ્ય જે બતાડી રહ્યો છું, જે ગ્લોઝ હતા તે ગ્લોઝ સડી ગયા હતા, સીલપેક આ ગ્લોઝ હતા, ગ્લોઝનું બોક્સ હતું, એ તમામે તમામ જે છે તે નિકાલ કરી દેવામાં આવ્યો છે. એટલે કે અધિકારીઓ પહોંચે તે પહેલા તમામનો નાશ કરી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડાક પુરાવા રહી ગયા છે. એટલે કે સ્પષ્ટપણે જે કાંઈ મટીરિયલ હોય તે દવાઓનું મટીરિયલ હોય કે પછી હોસ્પિટલમાં વપરાતું અન્ય મટીરિયલ હોય, થોડા અત્યારે અહીંયા જે દવાઓ હોય કે પછી અન્ય સાધનો હોય તે રહી ગયા છે. હાલ તો તપાસનો વિષય છે, પરંતુ અધિકારીઓએ ન્યૂઝ કેપિટલને જે માહિતગારી આપી, જે વાત કરી કે અમે કોઈને છોડશું નહીં, તપાસ કરીશું અને ખાસ તપાસના અંતે રિપોર્ટ આરોગ્ય મંત્રીને સોંપવામાં આવશે ને ત્યારબાદ જ કડક કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી થશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે એક ખૂબ જ ગંભીર ઘટના રાજકોટમાં સામે આવી છે, જેની નોંધ સરકારે લીધી છે. ન્યૂઝ કેપિટલે સમગ્ર અહેવાલ ઉજાગર કર્યો અને ગરીબ દર્દીઓને વહારે આવીને લોકોને અગવડતા ન પડે તે માટે થઈને આ રિપોર્ટ ગુજરાતની જનતા સમક્ષ રજૂ કર્યો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.